જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવવા જઈ રહી છું આખી ડુંગળીનું શાક. તો ચાલો શરૂ કરીએ.
પહેલાં ગ્રેવી બનાવવા માટે આપણે બે ડુંગળી અને એક મોટું ટમેટું અને સાથે આઠ દસ કડી લસણને આ રીતે મિક્સરમાં પીસી અને પેસ્ટ બનાવી લઈએ. એ સિવાય એકથી દોઢ ટેબલસ્પૂન જેટલું તેલ મૂકી અને લગભગ અડધો કપ જેટલા બેસનને આપણે ધીમા તાપે તેલમાં શેકી લેવાનું છે. જો તમારી પાસે પાપડી ગાંઠિયા હોય તો એ ગાંઠિયાનો ભૂકો કરીને પણ લઈ શકાય, તો આ બેસનને શેકવાની જરૂર નથી. ધીમા તાપે સતત હલાવતા રહી અને શેકવાથી બે જ મિનિટમાં બેસન આવું શેકાઈ જશે. હજુ પણ થોડું એને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે. જો આ રીતે બેસન આપણું શેકાઈ અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈ અને એમાં ફરીથી દોઢ ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. અને સાથે જ વઘાર માટે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. રાઈ અને જીરું થોડા તતડે એટલે આપણે એમાં હિંગ ઉમેરવાની અને સાથે જ બેથી ત્રણ નાના ટુકડા જેટલું તજ અને એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું પણ આપણે આ વઘારમાં ઉમેરવાનું છે. તો ધીમે રહીને બધા જ મસાલા આપણે ઉમેરી દઈએ અને ત્યાર પછી નાની પાંચથી છ ડુંગળી મેં લીધેલી છે, જેની છાલ ઉતારી અને એમાં કાપો મૂકી અને એને ધોઈ અને કોરી કરીને રાખેલી છે. જ્યારે વઘાર સરસથી રાઈ જીરું તતડી જાય પછી આપણે આ ડુંગળી અંદર ઉમેરી દઈશું અને એને બરાબર હલાવી અને તેલમાં થોડી સાંતળી લેવાની છે. ત્યાર પછી આપણે એમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર અને દોઢથી બે ચમચી જેટલું ધાણાજીરું પાવડર પણ આ વઘારમાં ઉમેરી અને ડુંગળીની સાથે બરાબર હલાવી અને આપણે એને મિક્સ કરી લેવાનું છે. જેવા મસાલા તેલમાં સતળાઈ જાય કે તરત જ આપણે બનાવી અને તૈયાર કરેલી ગ્રેવી ઉમેરી દેવાની છે. પણ આ બધું જ કરતાં પહેલાં ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે કે જેથી આપણા મસાલા બળી ના જાય. જો આ રીતે હલાવી અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. સાથે જ હું મિક્સર જારમાં થોડું પાણી લઈ અને બધું હલાવી અને બાકી રહેલી ગ્રેવી પણ આમાં ઉમેરી રહી છું. આ રીતે હલાવી અને મિક્સ કરી દઈએ.
અને ત્યાર પછી એને આપણે મીઠું ઉમેરી દેવાનું છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી ફરીથી હલાવી લઈએ. હજુ વઘાર થયો છે ત્યાં જ એટલી સરસ સુગંધ આવે છે. અને હવે ઢાંકીને બધું બે મિનિટ માટે આપણે ચડવા દેવાનું છે. બે મિનિટ પછી ખોલીને જોતા આ રીતે આપણી ગ્રેવી પાકી ગયેલી છે સરસથી. એ વખતે એમાં આપણે હલાવતા હલાવતા જે શેકીને રાખેલું બેસન છે એ પણ ઉમેરી દેવાનું છે અને ફરી પાછું એને હલાવી અને બે મિનિટ માટે ચડવા દઈશું કે જેથી બેસનમાં પણ બધો મસાલો બરાબર મિક્સ થઈ જાય. જુઓ, ત્યાર પછી હવે છેલ્લે ટમેટાની ખટાશને આપણે બેલેન્સ કરવા માટે થોડો ગોળ ઉમેરી રહી છું. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ રીતે ફરીથી હલાવી લઈએ અને હવે ફરીથી એને ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દઈએ. તમે જોઈ શકો છો કે બે જ મિનિટમાં આપણું સરસ મજાનું તીખું તમતમતું શાક તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ શાકને બાજરીના રોટલા અને મગની સાથે પીરસી દઈએ. આ શાક તમે પરોઠા, ભાખરી, રોટલા તમને જે પસંદ હોય એની સાથે તમે ખાઈ શકો છો. આજે મેં બાજરીના રોટલા અને રસાવાળા ખાટા મગ બનાવ્યા છે, તો એની સાથે હું ગરમા ગરમ આખી ડુંગળીનું શાક પીરસી રહી છું. સાથે જ છાશ, ડુંગળીનું કચુંબર અને મરચાં છે. જો આખી ડુંગળી અને અંદરથી સુધી ચડી ગયેલી છે. છે ને સ્વાદિષ્ટ મસ્ત શાક. ચાલો જમવા.